શોટ લાગ્યો. હા, ઇલેક્ટ્રિક વાળો આવશે, ઘરે ગયું. આ મારા બેટા શું આજરી છે? એટલે એ આ બધું શું છે?
મારો ભાઈબંધ સુરત થી આવ્યો છે એટલે પ્રોગ્રામ કરવી છે.
એને સુધારતા બુધારતા આવડે છે કે નકરા હપ્તા ભરતા જ આવડે છે?
ઘડીક સાનું મુના બેહો ને.
ઓય, તારા બાપાને સમજાઈ દેજે હો, નકર નો કરવાની થાહે.
તમે બધું આ ખાવાનું તૈયાર કરો કે તારા ભાઈબંધને પડા માટો મરાવતો આવું. હાલ.
બાબા, એટલી બધી જમીન છે, ટ્રેક્ટર બેક્ટર છે કે નહીં?
અરે, ટ્રેક્ટર તો બાપ દાદા વખતનું સવરાજ છે, નથી મેન્ટેનન્સ આવતું અને તાકાતમાં સારું છે, પણ એના મોરા નથી ગમતા.
અરે બાબા, સ્વરાજમાં નવા મોરા હોતન આવી ગયા છે અને સુધારા વધારા સાથે નવી સિસ્ટમ હોતન આવી ગઈ છે.
તો તારો બાપ પેલા કહેવાય ને, હાલ આમ.
જોવો, 833 35 હોર્સ પાવર નું.
પણ આ તો હાદું લાગે છે.
અરે બાબા, જેક વગરનું પાવર સ્ટેરિંગ છે, બધું અંદર જ આપી દીધું છે.
હે?
જો, 835 રગડ 39 એચપી. જો, 835 એફી 40 એચપી સાઈડ ગેર વાળું. જો, 835 એક્સટી 42 એચપી ધોનીની સાઈન વાળું હો. જો, 842 એક્સટી 45 એચપી, 744 એફી.
48 horse power.
અને બાબા, ટ્રેક્ટરમાં 95% લગીની લોન હોતન થઈ જાહે.
એટલે આ હું?
અરે, સ્વરાજ વાળા 3 ફૂટ થી લઈને 8 ફૂટ લગીના રોટાવેટર બનાવે છે.
એટલે આ જૂનામાં તો હાઇડ્રોલિક ની કેપેસિટી હાવ ઓછી આવતી હતી.
30 એચપી થી લઈને 42 એચપી માં 1650 કિલોની કેપેસિટી વાળી હાઇડ્રોલિક આવી ગઈ છે.
આ દાંડિયો શેનો છે?
અરે બાબા, ઈજી ઈજ છે.
ઠેક, આ અહીંયા ઊભા ઊભા હાથી ઉસાની શું કરવું હોય તોય થઈ જાય.
હા બાબા, આમાં 15 એચપી થી લઈને 70 એચપી લગીના મોડલ મળી જાહે.
એટલે આપણે આ લેવું હોય તો?
ઓલ ઓવર ગુજરાતમાં 80 થી 90 ડીલર છે અને સૌરાષ્ટ્રમાં 30 ડીલર છે. ઈ પાછા 5 વર્ષ જૂના હો, ગમૈયા મળી જાય. તમને તો ખબર છે, 51 વર્ષ જૂની કંપની છે અને ઈ પાછી સ્વદેશી અને આધુનિક ટેકનોલોજી થી બને છે.
એટલે આમાં ગેરંટી વોરંટી?
બધા ટ્રેક્ટરમાં 6 વર્ષની વોરંટી. વધારે માહિતી માટે ડિસ્પ્લે ઉપર નંબર આપેલા જ છે.
જોશકારજ.
મેરા સ્વરાજ.